રાંદેર ખાતે આવેલ કોઝવે પર સેલ્ફી લઈ રહેલા કિશોરનો પગ લપસી જતા નદીમાં ડૂબી ગયો હતો. જોકે તે જ સમયે સ્થાનિક તરવૈયા અજય ઘીવાળા ત્યાં હાજર હોય અને પહેરેલ કપડે જ નદીમાં કૂદી જઈ બાળકનો જીવ બચાવ્યો હતો. રાંદેર અને સિંગણપોરને જોડતા કોઝવેની રેલિંગ પર સેલ્ફી લઈ રહેલ એક તરુણ સંતુલન ખોરવાતા નદીમાં પડી ગયો હતો. સવારે 9 વાગ્યાની આસપાસ રાંદેરના કેટલાક મિત્રો કોઝવે પર સેલ્ફી રહ્યા હતા. એ સમયે એક તરુણ રેલિંગ ક્રોસ કરી નદીના એકદમ નજીક સેલ્ફી લેવા પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે પગ લપસી જતા નદીમાં પડ્યો હતો. તરતા ના આવડવાને લીધે ડૂબવા લાગ્યો હતો. અન્ય મિત્રને તરતા ના આવડતું હોવાને કારણે બૂમાબૂમ કરવા લાગ્યા હતા. આખરે કોઝવે પર નિયમિત તરવા જતા હરિઓમ ક્લબના સભ્ય અજય ઘીવાલા સ્થિતિ પારખી ગયા હતા અને તેઓ તરત જ કોઝવેમાં કૂદી પડ્યા હતા અને તેમણે ડૂબી રહેલા તરુણને બહાર કાઢ્યો હતો. દુર્ઘટના સ્થળે અનેક લોકો આ ઘટનાને જોઈ રહ્યા હતા, ત્યારે કેટલાક તેમના કેમેરામાં ઘટનાનું રેકોર્ડિંગ કરી તેનો સોશિયલ મીડિયા પર ફરતી કરી હતી. મોતને હાથતાળી આપી આવેલો તરુણ તરત જ ત્યાંથી નીકળી ગયો હતો. તરુણને બચાવનાર તરવૈયા અજય ઘીવાળાએ જણાવ્યું હતું કે તેઓ 1995થી તાપી નદી અને કોઝવેમાં સ્વિમિંગ કરી રહ્યા છે અને હરિઓમ ક્લબના સભ્ય છે. અમે રોજના 200થી 250 જેટલા સભ્યો રોજિંદા કોઝવેમાં સવારે 7થી 9 વાગ્યા સુધી સ્વિમિંગ કરે છે. રવિવારની સવારે ત્રણ બાળકો કોઝવે નજીક જોખમી લઈ સેલ્ફીને લઈ મજા માણી રહ્યા હતા. અચાનક ત્રણ પૈકી એક કોઝવેમાં પડ્યો હતો, થોડે દૂર પાણીમાં ખેંચાયો હતો. મારી નજર પડી ત્યારે એકવાર તો એમ લાગ્યું કે તે તરી રહ્યું છે, પછી અહેસાસ થયો કે તે ડૂબી રહ્યું છે, એટલે કપડાં સાથે જ પાણી નદીમાં કૂદીને બાળકને બચાવ્યો હતો. વધુમાં તેમણે કહ્યું હતું કે 5-7 મિનિટ સુધી બાળકને એક હાથે કોઝવેના પાણીમાં ઉંચકી રાખી કિનારે સુધી લાવ્યા હતા. પાળા પાસે વધુ પડતી લીલ હોવાથી જો બાળકને ઉચક્યો ન હોત તો પાણીમાં ગરકાવ થઈ ગયો બાદ એને શોધવો ખૂબ જ અઘરો હોત. 25 વર્ષના સ્વિમિંગમાં આવા 7થી 8 જણાને જીવ બચાવ્યા છે. પાલિકાના અધિકારીઓ પણ આવી કામગીરીથી ખુશ રહે છે. ત્રણેય બાળકોને સારા અને પેસાદાર ઘરના લાગતા હતા. ગભરાઈ ગયા હોય ડૂબતા મિત્રને બહાર કાઢતા ત્રણેય મિત્રો પલક ઝબકતા જ ગાયબ થયા હતા. હાલ તો બાળકના માતા પિતા સાથે તંત્ર દ્વારા પણ કોઝવે પર સેલ્ફી લેવાની લાઈનમાં અંદર સુધી પાળા પર જનારાઓ સામે પગલાં લેવા જોઈએ, નહીં તો કોઈકવાર મોટી દુર્ઘટના બનશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સુરત મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા કોઝવે પર સેલ્ફી પોઈન્ટ બનાવનારાઓ સામે લાલ આંખ કરવાની હાલ તો તાતી જરૂર છે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના થશે અને ત્યારબાદ પગલાં લેવા કરતાં કોઈના જીવ જાય તે પહેલાં જ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G24 News.